ભરૂચ જંબુસરને જોડતા મુખ્ય માર્ગ પર આવેલા દયાદરા ગામની બહાર જાહેર માર્ગ પર ટ્રાફિકને અડચણરૂપ ગેરકાયદેસર દબાણો આવેલા હોય, જેના કારણે અહીંયાથી પસાર થયા વાહન ચાલકોને ભારે મુશ્કેલીઓ વેઠવી પડતી હતી. જેને લઈને હાઈવે ઓથોરિટી દ્વારા 27 જેટલા દબાણકારોને ત્રણ જેટલી નોટિસો આપીને દબાણો હટાવી લેવા સૂચનાઓ આપી હતી. જો કે તેમ છતાં દબાણકારો દ્વારા દબાણો નહીં હટાવવામાં આવતા આજરોજ ભરૂચના પ્રાંત અધિકારી મનીષા માણાની, મામલતદાર અને નેશનલ હાઈવેના એક્ઝિક્યુટિવ એન્જિનિયર ભરત પટેલ તેમની ટીમ સાથે JCB, ટ્રેક્ટર સહિત મશીનરી સાથે સ્થળ પર પહોંચી ગયા હતા અને ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે ગેરકાયદેસર દબાણો સફાયો કરવાની કામગીરી હાથ ધરી હતી. જેના પગલે દબાણકારોમાં પોતાનો સરસામાન બચાવવા માટે દોડધામ મચી ગઈ હતી. જોકે સ્થળ પર કોઈ વિરોધ કે વિવાદ સર્જાયો ન હતો. આ અંગે હાઈવે ઓથોરિટીના એન્જિનિયર ભરત પટેલ જણાવ્યું હતું કે સાંજ સુધીમાં તમામ ગેરકાયદે દબાણો દૂર કરી રસ્તો ખુલ્લો કરવામાં આવશે. ગ્રામજનો દ્વારા સહકાર મળી રહ્યો હોવાનું પણ કહ્યું હતું. આ દબાણો હટાવવામાં આવ્યા બાદ પુનઃ દબાણો ના થાય તે માટે તંત્ર પણ જોવામાં આવે તેવી જરૂરી છે.